જિલ્લા પંચાયત ગુજરાત જોડો અભિયાન છેડ્યું છે અને એમાં એ ઉપક્રમે આજે મોડાસા તાલુકાના ગારૂડી ગામ ખાતે સિદ્ધપુર દલિતપુલ ચોપડી ઉપર આવેલા કેદારેશ્વર મહાદેવના મંદિર ખાતે આમ આદમી પાર્ટીની એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું એની પોલીસ પરમિશનથી માંડી માનનીય STM સાહેબની પૂર્વ મંજૂરી લઈ અને આ કાર્યક્રમ આદ્ર્યો તો ક્યાંક ને ક્યાંક ભાજપ વશ બ્રાજપના તાના શાહોના ઈશારે મારી ઇવેન્ટ શરૂ થાય ત્યારે તરત જ અમારી લાઈફ કાપી નાખવામાં આવી હું આપના માધ્યમથી એ તાના શાહોને અને પોલીસ પ્રશાસન અને જેની કહેવાય કે આયોજન સમિતિમાં બેઠતા તમામ એ અધિકારી સુઈને અને ખાસ કરીને અરવલ્લી જિલ્લા કલેક્ટરસીને કહેવા માંગુ છું કે રાષ્ટ્રીય પાર્ટીની એક ઇવેન્ટ હોય અને એમાં ક્યાંક ને ક્યાંક સમય રાત્રિનો સમય છે ખુલ્લા વાતાવરણની અંદર મીટિંગ છે ત્યાં જેને કહેવાય કે જેની જાનવરોનો એટલો વસવાટ છે એ જ સમય જેને કહેવાય કે પોલીસ ત્યાં સાક્ષી છે મારી પાસે પોલીસ પરમિશન ત્યાં લેટર તમામ પોલીસના વિડીયો એ ઇવેન્ટના વિડીયો પણ મોજૂદ છે ક્યાંક બી ક્યાંક અમારી આ લાઈટ ભાજપતા ઈશારે અને માનનીય જેને કહેવાય કે ઇલેક્ટ્રિસિટી બોર્ડના એન્જિનિયરને હાથો બનાવી અને ઈરાદાપૂર્વક અમારી લાઈટ

आयोजन समिती बैठे अथवा संकलन समिती बैठे मार्गदर्शिका प्रोपर गाईडलाईन शाळे पडलीस बेटेल पोलिस साक्षी पुरेसेना अधिकारीने उकळले विडिओ मूकवानो कलेक्टरश्री वागत त्या लोकशाही बचवा बचावासिश करोच खरा काही सिस्टम ची राजनीती अथवा जे किवाय देश चला હું સખત શબ્દો આ ઘટનાને વખોડું છું અને ઊંડાણપૂર્વક ની તપાસ થાય એ આશા સાથે મારી વાતને અહીંયા પૂર્ણ કરું છું જય હિન્દ જય ભારત